નમસ્કાર મિત્રો, હું છું શ્યામ મકવાણા અને આપણે આપણા ચૂર્ણની વાત કરી રહ્યા છીએ. તો ચૂર્ણ જે જે લોકો મગાવે છે અને ચૂર્ણ કઈ રીતે લેવું એની વાત કરી રહ્યા છીએ. તો ચૂર્ણ સવારે ઉઠી અને વાસી મોઢે બે ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી નાખી અને ચૂર્ણ લેવાનું છે અને રાત્રે દી આઠમાં પહેલાં જમી લેવાનું છે અને જમ્યાના દોઢ કલાક પછી બે ગ્લાસ ગરમ પાણી સાથે એક ચમચી ચૂર્ણ લેવાનું છે. એટલે સવાર સાંજ બે ટાઈમ બબે ગ્લાસ સાથે એક ચમચી ચૂર્ણ લેવાનું છે. તમારા દડા જેવા પેટને સપાટ કરવા માટેનું ચૂર્ણ જે ત્રણસો પચાસ રૂપિયાનું બસો ગ્રામ ઓલ ગુજરાતમાં ડિલિવરી ફ્રી છે, જે મળે છે, તે લેવાની આપણે વાત કરીએ છીએ. સવારે ઉઠી અને વાસી મોઢે એક કલાક સુધી નાસ્તો નથી કરવાનો, બે ગ્લાસ ગરમ પાણી સાથે એક ચમચી અને રાત્રે જમ્યાના દોઢ કલાક પછી બે ગ્લાસ ગરમ પાણી સાથે એક ચમચી, રાત્રે છ વાગ્યા પહેલાં જમી લેવાનું છે. તો દડા જેવા પેટને સપાટ કરવા માટેનું ચૂર્ણ ફટાફટ મગાવો. અદ્ભુત રિઝલ્ટ મળી રહ્યા છે અને અદ્ભુત કાર્ય કરી રહ્યું છે. તો બધા જ લોકો આ ચૂર્ણને મગાવી, સાડા ત્રણસો રૂપિયા જ ન જેવી કિંમત છે અને એકવાર અનુભવ કરીને જુઓ. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સીતારામ.